તો વાત કરીએ ડીસાની, તો ડીસા પાલિકા પ્રમુખને ન હટાવવાની બ્રહ્મ સમાજની માંગ. જ્યાં હાલમાં ડીસા નગરપાલિકા પ્રમુખ છે સંગીતાબેન દવે, જ્યાં માંગ નહીં સ્વીકારાય તો બ્રહ્મ સમાજ દ્વારા આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. ત્યારે બ્રહ્મ સમાજે મિટિંગ યોજી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે, જ્યાં બ્રહ્મ સમાજે સ્થાનિક ધારાસભ્ય સામે આક્ષેપ પણ કર્યા છે. ત્યારે આવો જોઈએ બ્રહ્મ સમાજે શું કહ્યું.
મિટિંગનું કારણ અમારી બ્રહ્મ સમાજની મિટિંગ મળીને એવા સમાચાર છે કે અહીં ભાજપમાં જે અમારા બેન છે એમને અહીંના ધારાસભ્ય પ્રમુખ પદેથી હટાવવાની વાત સાંભળીને બહુ દુઃખ થયું. એ માટે અમે બ્રહ્મ સમાજની મિટિંગ મળી. શું કારણ હટાવવા માગે છે, એમનું કોઈ પર્સનલ કોઈ કામ કઢાવવાનું છે, પર્સનલ કોઈ કારણ હશે, બાકી તો અમે કંઈ એવી જાણતા નથી વધારે તો, પણ ધારાસભ્ય જ એવા ડીસાના ધારાસભ્ય જ એમને હટાવવા માગે છે. એટલે ભાજપ પક્ષને અમારી નમ્ર અપીલ કે સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે સમસ્ત બ્રહ્મ સમાજ બોલો છો એ માની અને પક્ષને જરા આ વિશે વિચારે.
આગળની રણનીતિ શું રહેશે હટાવશે?
આગળની રણનીતિમાં સમસ્ત બ્રહ્મ સમાજે મિટિંગ કરી અને આગળની રણનીતિ વિશે વિચારશું. આગળ જે સમાજ બધા ભેળા થઈને નક્કી કરશે એ રસ્તે અમે ચાલશું.
ઘણા વર્ષો બાદ ડીસા શહેરમાં નગરપાલિકાના પ્રમુખ તરીકે સંગીતાબેનને એક બ્રહ્મ સમાજને લાગણીને માન આપીને પ્રમુખ બનાવવામાં આવેલા, પણ કમનસીબે વખતો વખત એમની ટર્મ પૂરી થાય તે પહેલાં ગમે તે કારણોસર સ્થાનિક પરિસ્થિતિને વલણોને અથવા ગેરરજૂઆતના કારણે એને બદલવામાં આવી રહ્યા છે એવું મેં સાંભળ્યું છે. અગાઉ પણ પાલનપુર નગરપાલિકામાં આ જ પરિસ્થિતિ ઊભી થઈ હતી. વચગાળા પ્રમુખ તરીકે રાજીનામું લઈ લેવામાં આવ્યું હતું. અમારી લાગણી છે કે ઘણા વર્ષો બાદ જેમ અન્ય સમાજને સ્થાન આપ્યું છે એ રીતે બ્રહ્મ સમાજને પણ આપ્યું હોય તો એમની ટર્મ પૂરી ન થાય ત્યાં સુધી ભાજપે કોઈ પણ જાતનો નિર્ણય ન લેવો જોઈએ એવી અમારી લાગણી છે. બીજો મને દુઃખ એ પણ વાતનું છે કે અગાઉ મફતલાલ પુરોહિત હતા, એમના પછી સેકન્ડ રાઉન્ડમાં એમને રિપીટ કરવામાં ના આવ્યા. શશિકાંતભાઈ પણ બાઉસ નેતા હતા, છતાં એમને રિપીટ.